શું બોલો
દુઃખ શું છે?
તમારા દેવનું દુઃખ છે.
છે લે ભાઈ દેવનું દુઃખ તમારે?
એક
ના, દેવ દુઃખ નહીં અમારે.
એટલે આ તમારે પેલી બોયડી છે ને એટલે લાલ દોરો બાંધેલો છે.
પણ અમારા ખેતરમાં છે બોયડી જ નહીં, છોકરા છે.
હા, અમાર ખેતર, આપણે ખેતરમાં કશું છે જ નહીં.
અલ્યા કાલે જ ખેતરમાં હું સાલ લઈને આવ્યો છું, ચોય બોયડી નહીં હતી, એ બાળી ગયા.
બુઆજી, અરે મારો બોલ કાપી છે, બોલ કાપી છે ઓનું.
હા પિંડુ.
તો તો વેણ છે છે
છે પિંડુ છે. આ મોનતા ચમ નહીં લ્યા?
લે લે, તમારું દુઃખ તો હવે ગોડીમાં જ કાઢી, હવે તો એન સિવાય બીજું કોઈ ના કાઢી ગો. હવે ગોડીમાં ધૂણવા બેહારો.
હા હા, જોજો વેણ છે ગોડી.
છે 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 છે.
છે.
લ્યો
વાત કુલ્યા હોભળો.
લે બુઆજી.
ફૂલેવા પાઠે ઉડ્યા આવો છો ઘેર ટળો કી.
એ વાત હોભળો ભગાજી.
હા
એ અરે ભગાજી વાત હોભળો.
હા હમ
ગોડીમાં આવી ની તો કગડી પર જુઓ, પછી એમ ના કે નતું કીધું.
અને જતા રે પછી જો ધૂણ્યા પછી જતા રહે ને એ વેણ વધાવો કોઈ ના જોઈ જતા રહે ને એ ડાયરેક્ટ જતા રહે. અને પછી કોઈ કહેવો ને ફેરથી ધૂણાવે ને ભુવાજી ની ધૂણી.
હા બા, હું ફેરથી ધૂણવા નહીં બે હતો.
એક જ વખત બેસી.
અને પછી વધારે બોલતા નહીં, નક્કી તમારો કોઈ ગમે તેવો આવશે ને ભૂવો તોય નહીં મટાડી કે વરાગ્યો.
હા હા, લડો તાર ભુવાજી.
હવે
સે વેણ
છે.
લાડો પોણી બોણી લાડો, પોણી બોણી પીને પછી હું તું બેહડો.
લે છોકરો.
પાણી લે, પાણી લે બે.
અલે આ બે બે નેહાકા નાખે.
તું કોમ નહીં કરતું.
એટલે તાર કદી હારું નહીં થાય કદી. આ આ તીરખુણીઓ ભૂવો કરે.
એટલે વાને ચોય જમીન બાટાનો ઝઘડો છે.
ઓન ઝઘડો તો કોઈ વાપર્યો નહીં હું.
હા,
હા, કોઈ વાપર્યો નહીં હોય ઝઘડો તો.
મન ઝઘડો દેખાય હોય ચમ.
આ ડો શરીફ લાગે લાલજી ભુવાજી.
હા,
આ તો જિંદગીના નખો જ જાય પડે ને પાછળ કાધું છે,
એટલે આ બધાનું ખોજ ખોજ કરી છે વાન, બીજું કોઈ નહીં.
નખો જ જાય છે યાર.
ચારે ખૂણા છે ખેતરમાં, ચારે ચારે ખૂણા ખુદ ખુદ કરી.
અને કોક
વાન જેટલા પાડોશી છે ને એટલા બધા ત્રાસી જ ગયા છે વાનથી તો.
સાચી વાત, સાચી વાત. જમીન બોર્ડે શું લગડો ઝઘડો ખબર હે ઓઈને ખબર હે ઓઈને ના.
એ અમને ખબર નહીં, અમે થોડા શેટા રસે હોય એનથી,
હા હા
લે બુવાજી.
એટલે કોઈ અમને ખબર નહીં.
હા બુવાજી, અરે પોણી હારું લડા નતા અને હું એને રહ્યું ને એ હારું નતું ને કોઈ ખેતરમાં ઉગતું તે કોકના ખેતરમાં ભજવાડ કરાયો તો ગાયોથી.
હા, ના ના, એવું નહીં, બીજું છે.
એવું છે.
હું નહીં લ્યા, હા નહીં લાજી, હું અમને કહું બધું તો જોઈ.
હા એ લાજી એની તો લાવજો પાણી પી રહ્યો. તમે પીશો?
તમને ચમનું છે? હા, વેજ ભર્યા છે ને ભૂવો થઈ ગયા.
આ બુવાજી તો આયા આ કેવું તો
હા હા,
એવું બોલ
જાડો
આ વેજ ભર્યા છે ને ભૂવો થઈ ગયા. અરે કોક દાડો પોઠા ખાઈને આવશે ઘેર.
બુવાજી આગળ તો તમે
પિન્ટુ પિન્ટુ તારી વિપર્યા વધાર.
પિંટુડા
લાવ લ્યા, પીપી મત કરો.
નહીં આલું, કોઈ ના આલું.
લ્યો વેચ પહેર્યા છે ને હોમાં થઈ જાય.
લે બીઓ.
લાવ લાવ.
લેવાડા તાન.
પિન્ટુ રેગડી કોઈ
ગૌ રેગડી. શું ગાવાનું છે?
રેગડી.
રેગડી. એ આવો, એ આવો આવો ગોડીમાં આવો.
લ્યા ફૂલી ચોથી પડી આ ગરીબના ઘેરથી.
ગરીબના ઘરે પડી. આવો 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 ગોડી આવો.
આ પિંડો મુ ગાડી આયો.
હા હા, અલા
આમાં
આમાં હા લ્યા, પગે પડો.
કાકા.
લે આ ભુવા કેવું હોય કે બોયડી હતી
હા
ઓવે
આમ પેલો કે ખૂણે હતી ઈ નહીં લ્યા.
ઓવે ઓ
તો
ઓભળા તાન
હા
તો
આ બતાવો
સે સે અલા તને ના ખબર પડે.
છે
હમ
ઓવે
લે વાળી ડોશી એમ કહેતી હતી કે તમે સાલ લેવા જો તે આર્યા ના જ્યા તે વાને વન ડોશી મારી તે
હા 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 હા
સાચી વાત તારી.
હાથ એક બાજો ને પગે બાજો
સાચી વાત.
હા
તે વાને ડોશી જ્યાં હોયથી રિહાઈ ઈવાના ઘેર અને ઈવાના માતા જઈને ગગડ્યા તે ઈવાન માતા આવી છે ડોશીની.
હા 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 ના હોય.
ઓવે
હાસુ હાસુ.
હું લેવા તાન ડોશીને કુટી બે હારો છો એ.
એક એક હમણાં.
એટલે આ ડોહા તો મેં કઈ માતા.
હા આમાં
એ ગાડીમાં તમે કોક કરો ને કે આ ડોહો હમણે આ બે છોકરા વાટમાં રહે હમણે.
ઓવે
એટલે આ ઓય ક્યાં ડોશી હમ ગગડી પાડે.
અલ્યા આ ડોશીને પગે જઈને પડી જાજે લ્યા.
ઓવે
એ એ વાત કુ ઓન ઘર નહીં તે વાટમાં રહી યાર.
હા શી કર?
ઘર નહીં તો વાટમાં.
અલ્યા તને ના ખબર પડે ને ના મુઠે.
પિન્ટુ તો બંધા.
લે પિંડો, એટલે આ ડોહાને કહી દેજે ને કે જીવ તો મરશે.
હા જીવતો, અલા જીવતો મરી જાય જીવતો.
ઉવે
ગોડીમાં આવી ગયું.
જીવડા પછી જીવડા લ્યા
હા ગાડી માથે ને આવું બોલો છો?
એટલે ગોડીમાં આ તો રોવા માંડ્યો.
ચિયો.
હાર્યો હાર્યો આ પગ ભાજેલો.
આ રોયો મા કાકો.
એટલે આ ચમ કરી કાળિયા.
એટલે એ ડોહા ચિંતા ના કર, હું ગોડી છું લ્યા, મટાડી દે, ચિંતા ના કર.
ઓવે
આમ ગોડીમાં આ ડોલાનો શોખ કેટલો, ઘડિયાળ ને બળિયાળ પહેરા હે.
જા ડોહા, હું તને મહિનાની બાધા આલીને જાઉં છું હો.
અરે અલ્યા નાનપણથી રહ્યું એવું છે.
હા વાપરો એ
ગોડું.
પોસ્કોડ ફોશી.
ભગાજી, ભગાજી વાપરો.
હા એટલે પગલા તન કે વડી.
હા બોલો બોલો.
આ ડોહા હું મહિનાની બાધા લઈને જાઉં છું, એક મહિના સુધી પગે કશું નહીં થાય.
હે
આ ડોહા કગર છે ને
હા
હા
ત્યાં ડોશીને તો મટી જાય કમ્પ્લીટ.
એવું એમ.
ઉવે
એન માતા એ મેલવાન રહે ને
હવે એ માતા જે વધામણું માગશે એ મેકવાન રહે,
અને
એવું એમ. બીજું
બીજું તો કોઈ મૂક્યા તો નથી હાલતો.
અને એને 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 ડોશીને હાજી લાવવી પડશે ઘેર.
હવે એને ડોશીને હાથીને પેલા કગરવું પડશે.
એ એને કા કરવું પડશે.
એ તો એમ તો છે કગરતે આવડે છે.
શીખવાડજો લે.
આ પૈસા પાકા કરવા પડશે, મોઢામાં ખારું લેવું પડશે લ્યા.
હવે વાયકણ કાકે. હા હા
આમાં આમાં
વાહ ગોડીમાં ગોડીમાં એટલા બધા ના જવાય.
લ્યા મોઢામાં ખારું લઈ કગરવું પડશે લ્યા.
એ ગોડીમાં એવું એટલી હદે ના જવાય.
એ ઓન તો અમાર તો ગુજરા મોઢામાં ખાહડું શું આમ ઊંઘતા નહીં, આજ ખાહડા જેવો શું રે આમ મોઢામાં ખાહડું.
એને શું લેવું પડશે જોજે તું.
હા ખાહડા બે ખાહડા લેવડાવો કોકના.
હવે
આ તો પેલો ઘડિયાળનો કોટો થાય ને એ આમ થવું પડશે એને.
અલ્યા ઓના તો બે બે ટોટિયા ના ભાજી જાય ચમ. રોગડો.
એટલે પીંડું હું ના આવ્યો તો બે બે ટોટિયા પૈ જતો ને.
હા રોગડો હેડે ને રોગડો.
આજનો દાડો જ હતું.
એવું
ઓવે તો વેન આણો તાર હેડો તાર.
ઈ હેડી નાખો જઈને ઘેર જઈને ડોશીને કગરી પડજો લ્યા.
હા બતાવો
છે
છે તમે બધો
છે છે
છે બુઆજી.
છે
હા
અને ગોડીમાં મારે જોજે મારા છોકરાને હગું ચમ નહીં થતું.
તાર છોકરા ઠગુ. આ બતાવો
તારું મોઢું ફરી ગયેલું હે.
છે.
હા બુઆજી, આ વાનું મોઢું ફરી ગયેલું હોય ને એટલે
ને પગન
હા બોલો.
એક વાત કહું, તમે દારૂ પીવાનું બંધ કરો, તમારા છોકરાને હકુ કાલ મોય લાવું લ્યા.
દારૂ તો પીવાનો આજે બંધ નહીં કરું કે કાલે બંધ નહીં કરું?
તો
છોકરા જ પડે ને કોઈ નહીં.
તો તો તમારા છોકરા
લે તો તમારો છોકરો જિંદગી વાંધો ના કરશે
હાફ શ્રાપ છે, શ્રાપ.
અલ્યા એવું નથી બોલો
ધૂળ લ્યા ધૂળ, તું તાર ધૂળ ગોડું ગોડું. યા યા યા
બસ બસ.
તું તેને આવડતું હોય તો આ જોવો હોય. બસ બસ ગોડીમાં બસ બસ બસ.
ગોડીમાં. દારૂ પીવાનું તો બંધ કર્યો, દાડાની એક પોતલી પીયો પણ બોલો હગું થઈ જતું બોલો.
ગતુંય નહીં. હગું થાય એટલું ગોળા નહીં પીવાનો.
દારૂ વગર
તારે ની અડધી
પછી પીવા થાય છે.
હા પછી પીજે, પૈણી રે એટલે પીજે તું.
હા તો પણ મારા વાળે શું ટેવાઈ ગયો હું તો પીવા સિવાય કોઈ હુજતું જ નહીં.
એટલે હું શું કે ચિંતા લાગે હું
વધાવો છે.
છે તો એક મહિના થતા છોકરાને હગું આવશે લ્યા.
હા
કેટલા મહિના વ્યા થાય વિવાહ?
બે મહિને
બાર મહિને
બાર મહિના તો હું મરી જાઉં પીધા વગર.
તો બાર મહિને જેવા અંગુ વિવાહ ના થાય.
લે ટકવું પડે લ્યા છોકરાને હગું થતું હોય તો.
ઉવે અને તમારો છોકરો જોડો.
એ એ નવ દામાં ભણે લ્યા.
હા હા તો આ બેમથી એક જેવડા હશે, આ બેમથી કના જેવડો હે?
આ બે થી મોટો છે લ્યા પિંડુ, હું જોઉં છું.
એવું
હવે મને બધું દેખાય છે.
અલ્યા એવડાનું હગું થાતું છે ભુવાજી?
લા થાય લ્યા.
થાય
દહમાં ભણે થાય.
હવે હા તો.
આ મારો બનાસકોઠો આ.